નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ ખાતે વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલત ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય કરીને નેશનલ લોક અદાલત શુભારંભ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિતિમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ જયેલ ઓડેદરા તથા સચિવ જિલ્લા કાનૂની વિશાલ ગઢવી તથા બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, સિનિયર એડવોકેટ રણજીત રાઠોડની હાજરીમાં નેશનલ લોક અદાલતનો શુભારંભ કરવામાં આવ્યો હતો. નેશનલ લોક અદાલતમાં એક કરોડ પચાસ લાખ અને એકસઠ લાખનું સુખદ કેસોનું સમાધાન થશે. આજે યોજાયેલી લોક અદાલતમાં બે ભાઈઓની વચ્ચે પચીસ વર્ષથી બે ભાઈઓના સંબંધ ન હતા તેવા કેસનું આજે પચીસ વર્ષ પછી સમાધાન થયું હતું. ત્રીસ વર્ષ જૂના કેસમાં આજે છેલ્લી નેશનલ લોક અદાલતમાં નિવારણ આવશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજ રોજ આજ રોજ બે હજાર ચોવીસની છેલ્લી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા નીચે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના માર્ગદર્શનથી આપણે વડોદરા જિલ્લાની તમામ અદાલતોની અંદર નામદાર ચેરમેન શ્રી ડીએલએસએ ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત આજે આપણે ખુલ્લી મૂકી છે. અને આજ રોજ અમને જણાવતા હર્ષ થાય છે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલની જે મેટર્સ હોય છે કે જેમાં ખરા અર્થની અંદર લોકોને ન્યાય મળ્યો કહેવાય કે એ સમાધાનથી એમને ત્વરિત નાણાં મળે, તો એવી લગભગ સુધી ઘણી બધી મેટર્સ છેલ્લા આખા વર્ષની અંદર કહી શકીશ હું કે આ વર્ષે આપણે સૌથી વધારે મેટર્સ સમાધાન થવા જઈ રહી છે. મોટી બે મેટરો કે જેમાં દોઢ કરોડ અને પાસઠ લાખની અંદર ગો ડિજિટ કંપનીએ સમાધાન કરેલ છે, તે બદલ તેમના વિદ્વાન વકીલશ્રીઓને પણ શુભેચ્છા પાઠવું છું. તદુપરાંત ઘણા જૂના જૂના દાવાઓ કે વર્ષોથી વિવાદિત દાવાઓ પણ નામદાર કોર્ટોની ઇન્ટરવેન્સથી અને છેલ્લા એક મહિનાની જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની જે મહેનત હતી કે અમે પ્રી લોક અદાલત સિટિંગ્સ કરીને લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને લોક અદાલત એ એક એવું માધ્યમ છે કે જ્યાં દરેક પક્ષનો વિજય છે, કોઈનો હાર નથી. એ નેમ સાથે અમે આજ લોક અદાલત આજે ખુલ્લી મૂકી છે અને છેલ્લા એક મહિનાની મહેનતથી આજ રોજ અમને ભવ્ય સફળતા મળવા જઈ રહી છે. અને હું વાત કરું કે પેન્ડિંગ કેસીસ તો લગભગ ત્રીસેક હજાર જેટલા પેન્ડિંગ કેસીસ તથા પ્રી લિટિગેશનના કેસીસ કે જે કેસો હજી સુધી કોર્ટમાં આવ્યા નથી, પરંતુ કોર્ટમાં આવતા અગાઉ પણ એ કેસોની અંદર અમે સમાધાનકારી વલણ અપનાવી અને એ પણ લગભગ ત્રીસેક હજાર જેટલા કેસો આજે પરિપૂર્ણ થઈ રહ્યા છે. અને ખરા અર્થમાં લોકોનો વિજય અને લોકો માટેની આ લોક અદાલતમાં આપણે ભવ્ય સફળતા મેળવી રહ્યા છીએ.
આજ રોજ આજ રોજ બે હજાર ચોવીસની છેલ્લી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા નીચે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના માર્ગદર્શનથી આપણે વડોદરા જિલ્લાની તમામ અદાલતોની અંદર નામદાર ચેરમેન શ્રી ડીએલએસએ ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત આજે આપણે ખુલ્લી મૂકી છે. અને આજ રોજ અમને જણાવતા હર્ષ થાય છે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલની જે મેટર્સ હોય છે કે જેમાં ખરા અર્થની અંદર લોકોને ન્યાય મળ્યો કહેવાય કે એ સમાધાનથી એમને ત્વરિત નાણાં મળે, તો એવી લગભગ સુધી ઘણી બધી મેટર્સ છેલ્લા આખા વર્ષની અંદર કહી શકીશ હું કે આ વર્ષે આપણે સૌથી વધારે મેટર્સ સમાધાન થવા જઈ રહી છે. મોટી બે મેટરો કે જેમાં દોઢ કરોડ અને પાસઠ લાખની અંદર ગો ડિજિટ કંપનીએ સમાધાન કરેલ છે, તે બદલ તેમના વિદ્વાન વકીલશ્રીઓને પણ શુભેચ્છા પાઠવું છું. તદુપરાંત ઘણા જૂના જૂના દાવાઓ કે વર્ષોથી વિવાદિત દાવાઓ પણ નામદાર કોર્ટોની ઇન્ટરવેન્સથી અને છેલ્લા એક મહિનાની જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની જે મહેનત હતી કે અમે પ્રી લોક અદાલત સિટિંગ્સ કરીને લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને લોક અદાલત એ એક એવું માધ્યમ છે કે જ્યાં દરેક પક્ષનો વિજય છે, કોઈનો હાર નથી. એ નેમ સાથે અમે આજ લોક અદાલત આજે ખુલ્લી મૂકી છે અને છેલ્લા એક મહિનાની મહેનતથી આજ રોજ અમને ભવ્ય સફળતા મળવા જઈ રહી છે. અને હું વાત કરું કે પેન્ડિંગ કેસીસ તો લગભગ ત્રીસેક હજાર જેટલા પેન્ડિંગ કેસીસ તથા પ્રી લિટિગેશનના કેસીસ કે જે કેસો હજી સુધી કોર્ટમાં આવ્યા નથી, પરંતુ કોર્ટમાં આવતા અગાઉ પણ એ કેસોની અંદર અમે સમાધાનકારી વલણ અપનાવી અને એ પણ લગભગ ત્રીસેક હજાર જેટલા કેસો આજે પરિપૂર્ણ થઈ રહ્યા છે. અને ખરા અર્થમાં લોકોનો વિજય અને લોકો માટેની આ લોક અદાલતમાં આપણે ભવ્ય સફળતા મેળવી રહ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.